માંજલપુર વસંત વિહાર રોડ પર ઇકો કારમાં અચાનક આગ લાગવા પામી હતી. માંજલપુર વસંત વિહાર રોડ પર ઇકો કારમાં અચાનક આગ લાગી હતી. વડોદરા શહેરના માંજલપુર વડસરથી સુસેન જવાના માર્ગ પર વસંત વિહાર સોસાયટી આવેલી છે, જ્યાં ચાલુ ઇકો કારમાં અચાનક આગ લાગવાનો બનાવ બન્યો હતો. જોકે આગ લાગતા જ ઇકો ચાલકે આબાદ બચાવ બનાવ્યો હતો. ઇકોમાં આગ લાગતા આસપાસના લોકો દોડી આવ્યા હતા. ફાયર બ્રિગેડને જાણ કરાતા ફાયર બ્રિગેડ પણ ઘટના સ્થળે દોડી આવી આગને કાબૂમાં લીધી હતી. એટલે ઉલ્લેખનીય છે કે વડોદરા શહેરમાં અવારનવાર આગ લાગવાના બનાવ બનતા હોય છે, ત્યારે આજરોજ માંજલપુર વસંત વિહાર સોસાયટીની બહાર પર રોડ પર એક ઇકો કારમાં અચાનક આગ લાગવાનો બનાવ બન્યો હતો. ઘટનાની જાણ મકરપુરા ફાયર બ્રિગેડને કરતા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે આવી પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ ઇકો અંદરથી બળીને ખાખ થઈ ગઈ હતી.
ત્યારે ક્યાં જઈ રહ્યા હતા અને શું બનાવ બન્યો?
એટલે મેં માંજલપુર એક બેનને ઉતારીને ઘરે પરત જતો હતો.
હા હા.
માંજલપુર ઉતારીને અહીંયાથી પલટાઈને ગાડી નીકળતો હતો તો થોડો ટ્રાફિક હતો, બધી ગાડી ભેગી હતી, એટલે મેં કોકનું વાયરિંગ કરતું હરકતું હશે તો સ્મેલ આવતી હશે. પછી થોડુંક મને ડાઉટફુલ લાગ્યો, મેં કીધું સારું કેમ આટલું બધું, કોઈ ગાડી નહીં આટલામાં ઓછી છે. તો પછી મેં કીધું ખુલ્લી જગ્યા આવે તો મેં ઊભી કરીને પછી ચેક કરું. આમ બેલ્ટ બાંધે તો મેં જલ્દી જલ્દી ઉતરો, કારણ કે સળગતું હોય, સ્મેલ આવતી હતી. એટલે પછી મેં ઝડપી ઝડપી નીચે ઉતરી ગયો. ઉતરીને પછી પાછળ જોઉં તો પછી સળગવા લાગ્યો. સળગવા લાગ્યો એટલે પછી મેં દૂર ભાગ્યો. પછી અહીંયા બધા ચા પીતા હતા ભાઈઓ, તો મને કે 112ને ફોન કરો એટલે તાત્કાલિક આવી જાય. મારા મોબાઈલથી ફોન કર્યો પણ નહીં લાગ્યો. પછી એક ભાઈએ ફોન કર્યો 112ને, તો તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમ આવીને એને ઓલવી નાખી.
જી, કેટલું નુકસાન થયું છે કારને, શું કે?
નુકસાન તો બધું આ સીટો બીટો ને બધું વાયરિંગ ને બધું ખલાસ થઈ ગયું.